હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડ ભરતી આપણે જોવા જઈએ તો ફોરેસ્ટ ગાર્ડ ભરતીનું છે એ ગ્રાઉન્ડની તારીખ જાહેર થઈ ગઈ છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. પછી ઘણા વિદ્યાર્થીઓને ઝોન વાઇઝ આપણે ગ્રાઉન્ડ કેવું છે એના વિશે પણ આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરોબર છે. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં જોડવા માગતા હો તો ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો ના કરી તો કરી શકો છો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, બધાને તારીખની તો ખબર પડી ગઈ છે, બરાબર. હવે ઝોન વાઇઝ કેવું ગ્રાઉન્ડ છે એના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો જોઈએ તો ફોરેસ્ટ ગાર્ડ આપણે દીપક રજની સરે જે ટ્વીટ કરી હતી કે બીટ ગાર્ડની શારીરિક લાયકાતની પરીક્ષા આપણે છે વિદ્યાર્થી મિત્રો પાંચ, છ, સાત, આઠ ઓક્ટોબરના રોજ યોજાશે, બરાબર છે. ઘણા વિદ્યાર્થીઓએ હજી દોડવાનું ચાલુ નહીં કર્યું હોય, એમને એમ પણ થશે કે શોર્ટ ટાઈમમાં આવી ગયું, બરાબર છે. અને ચાર ઝોનના મેદાનમાં સવારે પાંચથી લઈને દસ વાગ્યા સુધી શારીરિક કસોટી યોજાશે, બરાબર છે. અને ચાર દિવસ દરમિયાન વીસ હજારથી વધુ પણ ઉમેદવારો લેશે એમાં ભાગ. તો જે બીટગાર્ડની શારીરિક લાયકાતની જે ફિઝિકલ દોડ માટેની જે આપણે છે સોળસો મીટર દોડ છે, બરાબર બરાબર છે. એનું જે શિડ્યુલ છે આખી આખી આપણે શું શું એના માપદંડો છે એ અગાઉના લેક્ચરમાં પણ જોઈ ગયા છે, પ્લેલિસ્ટમાં જોઈ લેજો, તમને મળી જશે. તો તારીખ પાંચ, છ, સાત અને આઠના રોજ છે એ ઓક્ટોબર મહિનામાં છે, એટલે કે આવતા દસમા મહિનામાં છે એ બીટગાર્ડની શારીરિક કસોટી યોજાશે, બરાબર છે. ટોટલ કેટલા સ્ટુડન્ટો ભાગ લેશે? વીસ હજારથી પણ વધુ સ્ટુડન્ટ છે એમાં ભાગ લેશે. હવે ઝોન વાઇઝ કયા ગ્રાઉન્ડ છે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીએ. તો તમને સ્ક્રીન પર દેખાય છે, બરાબર છે, જે શારીરિક ક્ષમતા કસોટી હતી, બરાબર છે. ટોટલ જગ્યા કેટલી હતી કે આઠસો ને ત્રેવીસ જગ્યા હતી. આ આઠસો ત્રેવીસ જગ્યા માટે જે પચીસ ગણા ઉમેદવારોની યાદી છે એ બોલાવવામાં આવી હતી. આ પચીસ ગણા ઉમેદવારોની શારીરિક ક્ષમતા કસોટી બાકી હતી, બરાબર છે. હવે આ શારીરિક ક્ષમતા કસોટીની તારીખ આપણે જાહેર થઈ ગઈ છે પાંચ, છ, સાત અને આઠ, એટલે કે ઓક્ટોબર મહિનાની, એટલે કે દસમા મહિનાની. હવે આ શારીરિક કસોટીમાં જે ઉપસ્થિત નહીં રહે એને બીજી તક આપવામાં નહીં આવે, ખાસ યાદ રાખજો, બરાબર છે. તો ઝોન વાઇઝ મેં તમને જોવા જઈએ તો ટોટલ ચાર ઝોન છે. ઉત્તર ગુજરાતમાં ગાંધીનગરમાં છે, ઉત્તર ગુજરાત છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લા છે સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા, બરાબર છે. એની શારીરિક ક્ષમતા કસોટી માટેની તારીખ અને સમય જોવા જઈએ તો તારીખ પાંચ દસ બે હજાર ચોવીસથી છ દસ બે હજાર ચોવીસ દરમિયાન સવારે પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી. અને એનું સ્થળ છે મિત્રો આપણે એસઆરપી પરેડ ગ્રાઉન્ડ છે, પોલીસ અધિક્ષક શ્રીની કચેરી પાછળ, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગર છે, ત્યાં આવશે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે ત્યાં આસપાસ રહેતા હશે, એમને ખાસ ગ્રાઉન્ડનો અનુભવ છે અને કેવું ગ્રાઉન્ડ છે એ પણ કોમેન્ટ કરજો, ખાસ બધા કોમેન્ટ કરજો, બરાબર છે. જેટલા આજુબાજુ રહેતા હોય એટલે બધા વિદ્યાર્થીઓને માહિતી મળે. ઉપરાંત બીજું છે મધ્ય ગુજરાતનું, બરાબર છે.
હવે એમાં જિલ્લામાં આવશે પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ. અને પરીક્ષાનો જે તારીખ છે એ પાંચ દસ ચોવીસથી સાત દસ ચોવીસ દરમિયાન સવારે પાંચથી દસ વાગ્યા સુધી રહેશે. એનું વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડ આવશે S R P parade ground, S R P group પાંચ, પંચામૃત ડેરી પાસે, ગોધરા લુણાવાડા રોડ, બરોબર છે, કોલિયારી ગોધરા, જે પંચમહાલ જિલ્લામાં આવેલો છે ગોધરા, ત્યાં છે એ મધ્ય ગુજરાતના જે પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા અને મહીસાગરના દાહોદ જિલ્લાનું ગ્રાઉન્ડ રહેશે. ત્યારબાદ આપણે દક્ષિણ ગુજરાત બાજુ જોઈએ તો ડાંગ આવશે, એમાં તાપી, ભરૂચ, વલસાડ, સુરત અને નવસારી અને નર્મદા જિલ્લાના કોઈ સ્ટુડન્ટ છે જેમને ફિઝિકલ ટેસ્ટ આપવાની છે શારીરિક ક્ષમતા કસોટી માટેની બીટગાર્ડની, એમની પણ તારીખ પાંચ દસથી સાત દસ દરમિયાન સવારના પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધી S R P ground national highway number આઠની પાસે, વાવ, તા કામરેજ, જિલ્લો સુરત, એટલે કે કામરેજ જિલ્લાનું વાવ છે એનું એસઆરપી ગ્રાઉન્ડ છે જે નેશનલ હાઈવે નંબર આઠની પાસે આવેલું છે, ત્યાં છે એ દક્ષિણ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ છે એમની ફિઝિકલ ટેસ્ટ માટેનું ગ્રાઉન્ડ રહેશે. ત્યારબાદ બીજો સૌરાષ્ટ્ર ઝોન, બરોબર છે, એમાં જુનાગઢ આવે, મોરબી આવે, ભાવનગર આવે, ગીર સોમનાથ આવે, સોરી જામનગર આવશે, દેવભૂમિ દ્વારકા આવશે, પોરબંદર આવશે, બોટાદ આવશે, સુરેન્દ્રનગર આવશે અને રાજકોટ આવશે, બરોબર છે. તો એમને જે છે એ તારીખ પાંચ દસથી આઠ દસ દરમિયાન સવારના પાંચથી દસ વાગ્યા સુધી ક્યાં રહેશે? તો કે જુનાગઢ જિલ્લામાં આપણે જે પોલીસ તાલીમ કેન્દ્ર છે પરેડ ગ્રાઉન્ડ બિલખા રોડ ઉપર આવેલું છે જુનાગઢ જિલ્લાનું, ત્યાં છે એમનું ફિઝિકલ ગ્રાઉન્ડ રહેશે. હવે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ છે જાહેરાત, એમાં જેટલા ઉમેદવારોની યાદી સામેલ છે એટલા જ ઉમેદવારોએ શારીરિક ક્ષમતા કસોટી માટે હાજર રહેવાનું રહેશે. અને એમના જે કોલ લેટર છે એ તારીખ ત્રીસ નવ ચોવીસના રોજના સત્તર કલાકથી શારીરિક ક્ષમતા કસોટી નિયત કરેલ તારીખ સુધી ડાઉનલોડ કરી શકાશે, બરોબર છે. હવે શારીરિક ક્ષમતા કસોટી સમયે કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્ર છે એ તમારે અચૂક લાવવાના રહેશે. હવે કોલ લેટર તમે કાઢો, એમાં જે પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્ર તમારે ફરજિયાત લઈ જવાના રહેશે. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય, કોઈ પણ ક્વેરી હોય તો તમે છે એ ઓગણીસો ને છવ્વીસ પર હેલ્પલાઇન નંબર છે એમનો, એના પર કોલ કરીને તમે જાણી શકો છો, અથવા વન વિભાગની જે વેબસાઇટ છે એ પણ તમારે જોતા રહેવાની છે, બરોબર છે. વન નાઇન ટુ સિક્સ પર ફોન કરીને તમે હેલ્પલાઇન નંબર પર તમારે કોઈ પણ જાતની પેલી હોય તો પૂછી શકો છો ક્વેરી. અને ત્રીસ નવ ચોવીસથી સત્તર કલાકથી છે શારીરિક ક્ષમતા કસોટી માટેના તારીખ સમય સુધી ડાઉનલોડ કરી શકાય છે. આપણે ત્રીસ તારીખે છે એ કોલ લેટર તમારા ડાઉનલોડ થશે, બરોબર છે. તો મિત્રો આ હતી અપડેટ, ઘણા બધા વિદ્યાર્થીઓને માહિતીથી અજાણ છે, બરોબર છે, તો એ ખાસ જાણી લેજો કે ફોરેસ્ટ બીટગાર્ડ છે એની આ હતી અપડેટ. આ ચાર આપણે ઝોન વાઇઝ ગ્રાઉન્ડ જોયા, બરોબર છે. તો તારીખ પાંચ છ સાત આઠ ઓક્ટોબર મહિનામાં છે એ ચાર ઝોનમાં મેદાનમાં સવારે પાંચથી દસ ચાર ઝોન કયા એ આપણે જોઈ લીધા, બરોબર છે. હવે આ ચાર ઝોનની આજુબાજુ જેટલા પણ વિદ્યાર્થી રહેતા હોય એમને ગ્રાઉન્ડનો ખાસો અનુભવ હશે, એટલે બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ નવા હશે એમને ટેન્શન ના આવે એટલા માટે, બરોબર છે. અને ઘણા વિદ્યાર્થીઓની એ પણ ક્વેરી છે કે આટલા શોર્ટ ટાઈમમાં ગ્રાઉન્ડ કઈ રીતે આવ્યું એમ, બરોબર છે. તો આપણે છે એ દોડવાનું ચાલુ રાખવાનું જ છે, બંધ નથી કરી દેવાનું, બરોબર છે. ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ થઈ પણ જતી હશે, એટલે ખાસ યાદ રાખજો, ભૂલાય નહીં અને થઈ જશે, બહુ નિરાશ થવાની જરૂર નથી, બરોબર છે. તો ફોરેસ્ટ બીટ ગાર્ડની આપણે જોઈએ તો ગ્રાઉન્ડ તારીખ છે એ જાહેર થઈ ગઈ છે મિત્રો. એમના કોલ લેટર છે એ ત્રીસ તારીખથી એમના કોલ લેટર નીકળશે, બરોબર છે. હવે કોઈપણ જાતની ક્વેરી મારા મારા ખ્યાલ મુજબ કોઈ વિદ્યાર્થીને રહેતી નથી. તો ત્રીસ તારીખથી, બરોબર છે, કેટલા વાગ્યાથી કોલ લેટર કાઢવાનું ભૂલાય નહીં. હા, કોલ લેટર કાઢ્યા બાદ એમાં જે પ્રમાણપત્ર આપ્યા છે એ તમારે ફરજિયાત સાથે લઈ જવાના છે. કોલ લેટર તમારા હાથમાં આવે એટલે પહેલું કામ તમારે એ કરવાનું છે કે એમાં કઈ સૂચના બધી વાંચી નાખવાની છે અને એમાં કયા પ્રમાણપત્રો કીધા છે એ બધા તમારે વાંચી નાખવાના છે. આ બે વસ્તુ તમારે ભૂલવાના નથી ગ્રાઉન્ડ પર હાજર થવાની સમય દરમિયાન, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો પ્રોબેશન ઓફિસરની ઘણા બધા વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હશે, તો એની પણ લેક્ચર સિરીઝ ચાલુ છે. ટોટલ અગિયાર મોક ટેસ્ટ છે એ પ્રોબેશન ઓફિસરની આવી ગઈ છે. જે પણ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટની સાથે સાથે એ પણ એમાં ફોર્મ ભર્યું હોય અને જો તૈયારી કરતા હોય તો આજે જ ક્લાસ જોઈન કરી લેજો. આપણે ફ્રીમાં પ્રોબેશન ઓફિસરની તૈયારી કરાવીએ છીએ, બરોબર છે. હવે મારા ખ્યાલ મુજબ કોઈ પણ જાતની ક્વેરી રહેતી નથી. તો આ હતી ફોરેસ્ટ બીટગાર્ડની અપડેટ, બરોબર છે. હવે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, હું તેના આન્સર આપીશ. અને અગાઉના પણ ઘણા બધા વિદ્યાર્થીઓએ આપણા લેક્ચર જોયેલા છે ફોરેસ્ટના, આપણે પ્લેલિસ્ટમાં ઘણા બધા લેક્ચર તમને જોવા મળશે, બરોબર છે. એમાં એ પણ એકવાર જોઈ લેજો, એટલે તમને ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં પણ ઉપયોગી થાય એવી માહિતી છે એ ત્યાં આપવામાં આવેલી છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોના તમામ ગ્રુપમાં છે આ લેક્ચરની લિંક શેર કરી દેજો, તેથી બધાને તેનો લાભ મળે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ જોડાય. અને બેલ બટન પર ક્લિક કરી દેજો, તેથી આવી તમામ અપડેટ અને નોટિફિકેશન છે તમને મળી રહે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.